માયાભાઈ આહિરના નાના પુત્ર એવા જયરાજ આહિરના લગ્ન કોની સાથે થયા છે તેની આજે આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ અને જયરાજ આહિરના પત્નીનું નામ શું છે તે પણ વિડીયોની અંદર જણાવવાના છીએ. તો ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ લાઈફ સ્ટાઇલના વીડિયો આપણે અપલોડ કરતા રહીએ છીએ અને આગળ કોની લાઈફ સ્ટાઇલના વિડીયો મોકલું તે પણ જણાવી દેજો. તો વાત કરીએ માયાભાઈ આહિરના નાના પુત્ર જયરાજ આહિરના લગ્ન તારીખ એકત્રીસ જાન્યુઆરીના રોજ થયા હતા અને ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યા હતા. તેઓના લગ્ન જામનગર જિલ્લાના આહિર સમાજના પ્રમુખ અને જાણીતા ઉદ્યોગપતિ એવા ગિરીશભાઈ ડેરની દીકરી નંદની સાથે થયા છે. હા મિત્રો, જયરાજ આહિરના પત્નીનું નામ નંદની છે. વાત કરીએ તેઓના લગ્નમાં કોણ કોણ આવ્યા હતા તો જિગ્નેશ કવિરાજ, ગમન સાંથાલ અને બીજા ઘણા બધા એવા ફેમસ એક્ટરો જયરાજ આહિરના લગ્નમાં આવ્યા હતા. જયરાજ આહિર હેલિકોપ્ટરમાં પરણવા ગયા હતા અને તેઓની એન્ટ્રી કોક અલગ જ રીતે હતી. તે એન્ટ્રીની વીડિયો જોવી હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર તમને મળી જશે. તેઓએ જોરદાર એવી સારી એન્ટ્રી કરી હતી હેલિકોપ્ટરની અંદર. અને મિત્રો, જયરાજ આહિરના પિતા માયાભાઈ આહિરના વિડીયોના ચાહક કોણ કોણ છે તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. ગમન સાંથાલ અને જિગ્નેશ કવિરાજે હાજરી આપી હતી. તો મળશું એક નવા વિડીયોની અંદર.